જૂનાગઢના ભવનાથ મંદિરે હર હર મહાદેવના નાદ સાથે ધ્વજારોહણ કરાયું. આજથી વિધિવત મહાશિવરાત્રી મેળાનો શુભારંભ. જૂનાગઢના ભવનાથ મંદિર ખાતે આજરોજ ધ્વજારોહણ સાથે ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ સમો મિની કુંભ મહાશિવરાત્રી મેળો ખુલ્લો મુકાયો છે. 11 ફેબ્રુઆરીથી 15 ફેબ્રુઆરી સુધી મેળો યોજાશે. દર વર્ષની જેમ આ વખતે વહીવટીતંત્ર દ્વારા મહાશિવરાત્રી મેળો ભવ્ય રીતે ઉજવાશે. જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયાએ જણાવ્યું કે ધ્વજારોહણ બાદ સાંજે ડમરુ યાત્રા યોજાશે, જેમાં ગિરનાર દરવાજાથી ભવનાથ સુધી પદયાત્રા દ્વારા ડમરુ યાત્રામાં સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ, અધિકારીઓ અને ભાવિકો જોડાશે. આ મેળામાં આવતા લાખો ભાવિકોની સુવિધા માટે તંત્રએ તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે. મિની કુંભ શિવરાત્રી મેળો દિવ્ય અને ભવ્ય બને એ માટે પૂરતા પ્રયાસો તંત્ર દ્વારા કરવામાં આવ્યા છે. ભજન ભોજન સાથે ભક્તિનો સંગમમાં આજથી હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠશે. ઉતારા અન્ન ક્ષેત્રોમાં ભાવિકો માટે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા દર વર્ષની જેમ કરવામાં આવી છે. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
મહાશિવરાત્રીને લઈને.
જય શ્રી મહાકાલ, ઓમ નમો નારાયણ, જય ગિરનારી. હું શ્રી પંચદશનામ જૂના એવં કિન્નર અખાડાથી કિન્નર અધ્યક્ષ 1008 મહામંડલેશ્વર ગિરનારી માતાજી, ગુરુ વામદેવગીરી માતાજી. અને હું પેટલાદથી છું, દાદા ગંગારામી કિન્નર અખાડાથી આરતી બાપુના શિષ્ય પણ છું. અને આ શિવરાત્રીનો પર્વ છે, એ નિમિત્તે અહીંયા જૂના અખાડા, આહવાન અખાડા, પછી અગ્નિ અખાડાની સાથે કિન્નર અખાડા પણ આવેલો છે અહીંયા. અને આ વખત ભવ્યથી ભવ્ય કિન્નર અખાડાનું અન્ન ક્ષેત્ર, જેમાં ધર્મપ્રેમી જનતા ભજન અને ભોજનનો લાભ લેશે અને સૌ કિન્નરો મળીને અહીંયા કિન્નર માતાજીઓ મળીને દેશ માટે અહીંયા ધૂણો ધખાવીશું કે આવનારા સમયમાં દેશની અંદર, આપણી ભારત ભૂમિની અંદર કોઈ પ્રકોપ, કોઈ કુદરતી આફત ના આવે એ માટે પ્રાર્થના કરીશું. અને આપના મારફતે, મીડિયાના મારફતે, આપના મારફતે તમામ ધર્મપ્રેમી જનતાને અમારા આશીર્વાદ છે. ગિરનારી મહારાજ બધાને ખૂબ સુખી રાખે, સર્વનું કલ્યાણ થાય. જે લોકોના ઘરે બાળ બચ્ચા ન હોય ત્યાં બાલ બચ્ચા થાય, જે બેરોજગાર હોય એને નોકરી મળે અને બધા ખૂબ ખુશી ખુશી રહે. હું અને આજ મારી આ કિન્નર મંકી માતાજી, અમે બંને અમે gujarat પેટલાદથી આવ્યા છીએ લોકોને આશીર્વાદ આપવા. બધાને જય ઓમ નમો નારાયણ કરો બેટા, બધાને ઓમ નમો નારાયણ. બધાને મા ભગવતી બધાને ખૂબ સુખી રાખે અને બધાનું કલ્યાણ થાય એવા અંતરથી મારા અને મારી આ દીકરીના બંનેના આશીર્વાદ છે. જય ગિરનારી.